9 સુરેન્દ્રનગર લોકસભા બેઠક પરના ભાજપના ઉમેદવાર ચંદુભાઈ શિહોરા દ્વારા જિલ્લા પંચાયતની સીટ વાઇઝ બેઠકો કરી, જેમાં મતવિસ્તારમાં આવતા AMDAVAD જિલ્લાના ધોલેરા તાલુકાની બંને જિલ્લા પંચાયત બેઠકો પર ચૂંટણી પ્રચાર સભા યોજવામાં આવી હતી, જેમાં હેબતપુર તેમજ આંબડી ગામે સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. જે બેઠકમાં સ્થાનિક ભાજપના હોદ્દેદારો, કાર્યકરો, ચૂંટાયેલા સભ્યો સહિતના મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા અને ઉમેદવાર ચંદુભાઈ શિહોરાનું પુષ્પહાર અને પુષ્પગુચ્છથી સ્વાગત સન્માન કર્યું હતું. ગત વિધાનસભાની ચૂંટણીમાં આપેલ મતો કરતાં પણ બહુમતીથી ચૂંટાઈ લાવવાનું આશ્વાસન આપતા ઉમેદવારોને ભવ્ય જીત અપાવવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. આ બેઠકમાં ધંધુકા મત વિસ્તારના ધારાસભ્ય કાળુભાઈ ડાભી તેમજ ધોલેરા તાલુકા ભાજપ પ્રમુખ સાગરભાઈ સોલંકી સહિતના જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના ચૂંટાયેલા સભ્યો, પદાધિકારીઓ અને સંગઠનના હોદ્દેદારો જોડાયા હતા.
આજ રોજ તારીખ 8/4/2024ના રોજ ધોલેરા તાલુકાના જિલ્લા પંચાયતની બે સીટો છે. બંને સીટમાં હેબતપુર અને આંબલી મુકામે લોકસભાના સંસદના ઉમેદવાર ચંદુભાઈ સિંહોરાના આજે બેઠકો રાખવામાં આવી હતી. તેમની સાથે આ વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય કાળુભાઈ ડાભી પણ હાજર હતા અને ધોલેરા તાલુકાના શક્તિ કેન્દ્રના ઇન્ચાર્જ, ધોલેરા મંડળના તમામ સંગઠનના હોદ્દેદારશ્રીઓ, તાલુકા અને જિલ્લા પંચાયત ચૂંટણી લડેલા સદસ્યો તેમજ પેજ પ્રમુખ અને બુથ સમિતિના સભ્યો હાજર રહ્યા હતા અને આશાવાદ સાથે ચંદુભાઈને આ વિસ્તારની અંદર ધારાસભ્યને જે લીડ મળી છે એના કરતાં પણ સારી લીડ મળે એવો આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
GDC NEWS સાથે ચિંતન વાગડિયા, ધંધુકા.